આમ આદમી પાર્ટીના મંચ ઉપરથી ખાસ કરીને જયદીપસિંહ ચૌહાણ, હું પોતે પ્રદેશના સંગઠન મંત્રીના નાતે કદાચ અમારી વાત થતો કેટલાકને આગ લાગશે અને બની શકે કે એવા મહાબુટલેગરો દ્વારા અમારા જાનમાલનું પણ નુકસાન થઈ શકે, પણ બે રોકટોક મારી વાત આજે ન માત્ર અરવલ્લી, ન માત્ર સાબરકાંઠા, પણ ગુજરાતના મુખ્યમંત્રી સુધી અને મહામહિમ રાષ્ટ્રપતિ સુધી પહોંચે એવી અપેક્ષા સાથે હું બે રોકટોક એક ભારતના સંવિધાનિક અધિકાર મુજબ જેને કહેવાય હું મારી વાત હું બોલી રહ્યો છું અને મૂકી રહ્યો છું. કેટલાક સૂત્રોએ અમને જણાવ્યું છે, કેટલાય માધ્યમોમાં આપણે જાણીએ છીએ કે ગુજરાતની અંદર જેને કહેવાય ખુલ્લેઆમ ડ્રગ્સનો વેપલો, ખાસ કરીને અંકલેશ્વરની ડ્રગ્સની ઘટના હોય, કચ્છના મુન્દ્રા પોર્ટની અંદર ડ્રગ્સની વાતો હોય. હું વારંવાર કહી ચૂક્યો છું કે ગુજરાતની અંદર દારૂબંધી તો ઠીક છે, નાના નાના ટાઉન, નાના નાના ગામડા, નાના નાની ગલીઓ ગચિયારીઓ તો દેશી બનાવટના દારૂ તો ઠીક, પણ ઇંગ્લિશ દારૂની રેલમછેલ છે. દારૂ ગમે તેમ વેચાય છે, નાના મોટા પ્રસંગોની અંદર દારૂ ગમે તેમ પીવાય છે. પણ અહીંયા અઠવાડિયા પહેલાં એક ઘટના અરવલ્લીની અંદર એક સામે આવી. મારે બે જ બનાવવું છે એ ઘટનાનો. આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે થોડા સમય પહેલાં દસાડાની અંદર સેવા બજાવતા એક જેને કહેવાય કે પોલીસ અધિકારી અથવા તો પીએસઆઈ શ્રી પઠાણ સાહેબનું દુઃખદ અવસાન નિપજેલું અને એની અંદર જ્યારે તાર જોડવામાં આવ્યા તો કેટલીક વસ્તુનો ખ્યાલ આવ્યો કે ભાઈ આ એક દારૂ ભરેલી ગાડી દ્વારા એમનું અકસ્માત થયું અને એમનું અકાળે અવસાન થયું. ચાલુ ફરજ દરમિયાન જેને કહેવાય કે એ વ્યક્તિ મૃત્યુ પામે ત્યારે સરકારના જવાબદાર પદાધિકારીઓ, સરકારના સરકાર જવાબદાર સત્તાધીશોએ તો ફટ લઈને શ્રદ્ધાંજલિ સંદેશ મૂકી દીધો કે અમારો આટલો મુઆવજો આપીશું, આટલો એનું જેને કહેવાય કે એ પીડિત પરિવારને અમે આશ્વાસન રૂપે આટલી રકમ આપીશું. પણ અહીંયા એમનો રોલ ત્યાં પૂરો થતો નથી અને જેને કહેવાય કે એ જે પરિવારના જે મોભી મરી ગયા છે અથવા તો મૃત્યુ પામ્યા છે એના પરિવાર ઉપર જે સંવેદનાઓની જે તે હાલત હશે કે એને કોઈ પૂછો ના વાત. એ અધિકારીના જે દીકરા દીકરીઓ હશે, એના જેને કહેવાય કે મા બાપ કદાચ જીવતા હશે, એમના ધર્મપત્ની પણ જીવતા હશે, એમના બહેનો હાથે એમની સાથે જોડાયેલા તમામ પરિવારજનો આજે દુઃખી દુઃખી હશે. એ જ રીતે ભૂતકાળની અંદર શામળાજી ચેકપોસ્ટ ઉપર આ જ રીતે એક પૂર્વ અમારા જિલ્લાની જ વાત કરું છું, શામળાજી ચેકપોસ્ટ ઉપર અર્જુન વારા કરીને એક પીએસઆઈ પોતાની સેવાઓ બજાવતા હતા અને આ રીતે બુટલેગરની ગાડીના હાથે ભોગ બનેલા અને એમનું પણ કદાચ એ જ રીતે સ્ટંટથી મારી નાખવામાં આવેલા.
અહીંયા સવાલ એ છે કે ક્યાં સુધી નાના કર્મચારીઓ ભોગ બનશે? જ્યારે સરકારનું ગૃહ વિભાગ સખ્તાઈથી કહેતો કે તમે પગલાં લો, પગલાં લો, પગલાં લો, પણ આજે કેટલીક એવી સચ્ચાઈ અમે આપને આપી રહ્યા છે કે જેનાથી કદાચ ગૃહ વિભાગ જાગે અને આની જેને કહેવાય કે સત્વરે આ દિશાની અંદર તપાસ ચલાવે. હું એ ઘટના ફરીથી જોડવા માગું છું કે જ્યારે પીએસઆઈ પઠાણ સાહેબનું દસાડાની અંદર કે જેઓ મૂળ વતની વિજાપુરના, પણ જ્યારે એમની સેવા અર્થે ત્યાં પોતાની સેવાઓ આપતા હતા ત્યારે ફોર્ચ્યુનર ગાડી કહેવાય છે અથવા તો કોઈ ગાડી આવી દારૂ ભરેલી, એ દારૂનું જે સેટલમેન્ટ પાડતા હતા એ કહેવાય કે આઈજી સાહેબના એક રીડર તરીકે એક અધિકારી સેવા બજાવે છે અને એમની લાઈન દોરી કોઈક પીરા રબારી કરીને કોઈક બુટલેગર છે કે જે સાચોરથી ગુજરાતની અંદર દારૂની એન્ટ્રી કરાવે છે અને એના તાર એ જે બુટલેગરનું હું નામ આપું છું કે પીરાભાઈ રબારી, એના તાર આ ગાડી સાથેના જોડાયેલા છે. આ એક તપાસનો વિષય છે, આ તપાસ ચલાવવી જોઈએ કે ભાઈ એ તારના કન્સલ્ટિંગ કોની સાથેના છે. અમને કંઈક અંશે એવું પણ જાણવા મળ્યું છે કે એક અધિકારી છે જે ડીજીપી ઓફિસ, આઈજી ઓફિસની અંદર રીડર તરીકે, પીઆઈ તરીકે સેવાઓ આપે છે, એમના કેટલાક મળતિયાઓ કોન્સ્ટેબલ પણ છે, જેવા કે એક કોન્સ્ટેબલ દ્વારા અને ખાસ કરીને એક પ્રાઇવેટ વ્યક્તિ છે ઇમરાન નામનો, જે આમ જનતા છે, એ આ આ આખું જે વહીવટ પાર પાડવાનો પ્રયત્ન કરે છે અને મહેસાણા થઈ અને આ દારૂ સમગ્ર ગુજરાતની અંદર અમદાવાદથી રેલમછેલ થઈ રહી છે એવી કેટલીક વાતો અમારા જોડે આવી છે. આ વિષય તપાસનો છે, તો આ વિષય બિલકુલ ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ. એક ઘટના એવી સામે આવે છે કે આ રીડર જે સાહેબ છે એમનું અતિશય પ્રેશરાઇઝ છે, ખાસ કરીને અરવલ્લી એસપી જે તરીકે અત્યારે સેવા આપી રહ્યા છે શૈફાલી બોરીવાલ મેડમ, એમના ઉપર બહુ જ પ્રેશર છે કે તમારા દ્વારા જે સખ્તાઈભર્યું વલણ, જેને કહેવાય કે અરવલ્લીની અંદર જે પણ સરહદી, જેને કહેવાય કે આપણું જે રાજસ્થાનની જેટલી બોર્ડરો છે ત્યાં તમે સખ્તાઈથી તમે વિજિલન્સ કરો, તમે જેના દ્વારા તમે સખ્તાઈભર્યું વલણ કરો છો, એનાથી એમના મરતિયા જેને કહેવાય ખાસ કરીને એમનું નામ છે કે જે દારૂના વેપાર સાથે જોડાયેલા છે આ સુખલાલ અને માનસી, કે જે ઉદયપુર રહી અને ગુજરાતની અંદર જેને કહેવાય કે ઇંગ્લિશ બનાવટનું દારૂ પ્રોવાઈડ કરે છે, એમનો ઈશારો આઈજીની આઈજી ગુજરાત જે વિરેન્દ્રસિંહજી યાદવ સાહેબ છે અને એ પણ એમના ઉપર પણ કંઈક ને કંઈક અંશે છાંટા ઉડેલા છે કે જ્યારે જેઓ જ્યારે અમદાવાદ બોટાદની અંદર જે લઠ્ઠાકાંડ થયો અને લઠ્ઠાકાંડની અંદર કેટલાય પરિવારજનોને વાલ સોળ્યા સંતાનોએ અને એ દારૂ જેને કહેવાય લઠ્ઠાના લીધે ભોગ લેવાયો, એ વખતે એસપી તરીકે જે સેવા આપતા હતા, દુઃખ સાથે કહેવું પડે છે કે આજે એ ગુજરાત રાજ્યના આઈજી તરીકે સેવા આપે છે, એમના રીડર તરીકે એક અધિકારી સેવાઓ આપે છે અને બિંદાસપણે ગુજરાતની અંદર દારૂને ઘુસાવવાનો પ્રયત્ન કરે છે. એક ગાડી અઠવાડિયા પહેલાં અરવલ્લીની અંદર પકડાય છે, વિજિલન્સની સ્ક્વોડ આવે છે અને એ સ્ક્વોડ દ્વારા એક ગાડી જેને કહેવાય કે જે દાવલી આપણું જે બે જિલ્લા પાસે આવેલું, ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લીને જોડતું જે નેશનલ હાઈવે ઉપરનું જે ટોલ ટેક્સ છે એના આગળ આવી અને મોડાસા રૂરલ વિસ્તારની અંદર જે આ એરિયા આવે છે એ મોડાસા રૂરલ વિસ્તારની અંદર આ ગાડી પકડાતો તત્કાલીન ધોરણે ત્યાંના પીએસઆઈનો ભોગ લેવાયો છે અને એમને સસ્પેન્શનનો ઓર્ડર આવ્યો છે. એ જ રીતે કડીની અંદર પણ આ લોકોએ એક એમનું જેને કહેવાય કે વિજિલન્સની ટીમ આવી અને દારૂ પકડ્યો છે અને એને પણ તો આગળ હાલ કદાચ સસ્પેન્શન જે પીઆઈ વાઘેલા છે એમને સસ્પેન્ડ કરવાનો પેત્રો રચાયેલો છે. એક આવું કેમ પણ તમે મોટા મોટા જેને કહેવાય કે તમારી લાઈનો પાર પડતી નથી, તમે નાના કર્મચારીઓ પર હાવી કેમ થાવ છો? મારો મુદ્દો આ છે, ટાઇટલ મેં એ બાંધ્યું છે કે તમે આઈજી સુધીના સાથેના અધિકારીઓ સાથેના તાર સાથે જ્યારે બુટલેગરો જોડાયા છે, હું એમનો બચાવ નથી કરતો, જે પણ પીએસઆઈ પકડાયા છે એમને ખોટું કર્યું છે, સખ્ત એમની પણ સખત અને એમની સેવાઓમાં અટકાવ થવો જોઈએ અને એમની સેવા રોકવામાં આવે. પણ કંઈ ને કંઈ એવું અમને જાણવા મળેલું છે કે ભાઈ આ તાર માત્ર પીએસઆઈ કક્ષાની નથી, કારણ કે એ ગાડી તો છેક દાહોદથી નીકળી લાગે છે અને દાહોદથી કંઈ ગોધરા અથવા તો પંચમહાલમાં થઈ, લુણાવાડા થઈ, માલપુર થઈ, જેને કહેવાય કે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન હદ વિસ્તાર, મોડાસા રૂરલ રૂરલ ટીંટોઈ રૂરલ થઈ, શામળાજી રૂરલ થઈ અને ઘણા બધા પોલીસ સ્ટેશનની હદ વિસ્તાર ગુજરાતમાં જે છે એમાંથી પસાર થતી થતી ગાડી આવી. છતાં પણ ત્યાં જ કેમ અરવલ્લીની અંદર દાખલા તરીકે મોડાસા રૂરલ એરિયાના જ પીએસઆઈને કેમ ટાર્ગેટ કરવામાં આવ્યું? તો એવું તો નથી ને કે તમારા સપનાઓ અથવા તો તમારી મનસાઓને પાર પાડવા માટે કદાચ એ પીએસઆઈ તાબે ના થયા હોય અથવા તો તમારી જે લાઈનો વર્ષોથી જે ચાલે છે, પીરા રબારીની લાઈન સાચોરથી ચાલતી હોય, ફરીથી નામ આપું છું કે આ બાજુથી સુખલાલ અને કહેવાય માનસીની પણ જે લાઈનો અહીંયાથી જે ચાલે છે એમની લાઈનોને પાર ન પડવા દેતો. જ્યારે શેફાલી મેડમ, હું કદી પ્રત્યક્ષ મળ્યો નથી, હું એક રાજનીતિક પાર્ટીનો પદાધિકારી છું, છતાં મેં ક્યારેય ગુલાબનું ફૂલ આપી અને ફોટો પડાવવાનો પ્રયત્ન કર્યો નથી, પણ છતાં એમની સેવાઓ એટલા માટે બિરદાવવી પડે એવી છે કે જ્યારે ચોમાસા દરમિયાન રોડ રસ્તાનો પ્રશ્ન આવ્યો અને સામાન્ય જન પ્રજા જેને કહેવાય કે રોડ રસ્તાથી પીડિત હતી, ત્યારે મેડમે એક ફરમાન જાહેર કર્યું રોડ હાઈવે ઓથોરિટીની કે ભાઈ અરવલ્લીની અંદર લાગતા જેટલા પણ રોડ રસ્તા છે, ચાહે સ્ટેટ ઓથોરિટી હોય કે નહીં કે અન્ય જે ઓથોરિટી છે, એને તાત્કાલિક રિપેર કરવા, નહીંતર હું એના ઉપર સખ્તાઈભર કાનૂની કાર્યવાહી કરીશ. અને એટલા માટે અમે એમની સેવાઓને બિરદાવીએ છીએ. આવા મેડમ જ્યારે ગુજરાતની અંદર દારૂ બંધી માટે જ્યારે એ વશ થતા નથી ત્યારે એમને કોઈ પણ જગ્યાએ કદાચ ક્યારેક ક્યારેક નીચું પાડવા માટે એક આવો પેત્રો રચાયો એવું અમારું અનુમાન છે. તો આ દિશાની અંદર નિષ્પક્ષ તપાસ થાય. યાદવ સાહેબનું ફરીથી વિનંતી કરીએ છીએ, ન માત્ર એક રાજનૈતિક દળના વ્યક્તિ તરીકે, પદાધિકારી તરીકે, પણ સામાન્ય જન તરીકે કે ખરેખર જે વફાદારીપૂર્વક, જે ઉત્સાહપૂર્વક પોતાની જ્યારે સેવાઓ આપતા હોય ત્યારે એવા અધિકારીઓને પજવતો નહીં, ના પજવતો, એમને આપણે સ્વતંત્રતા આપવી જોઈએ. અને ખરેખર ગુજરાત જ્યારે અત્યારે ડ્રગ્સથી આટલું પીડિત છે ત્યારે કમસે કમ દારૂબંધી થતી હોય અને દારૂબંધી હોય અને દારૂબંધી જો દારૂ રોકાતો હોય તો એનાથી વિશેષ બીજું કોઈ હોઈ શકે નહીં. તમારી તમારી લાઈનો પર જો આ જે પ્રમાણે અમારા જોડે મેટર આવી છે, જે પ્રમાણે નામ આવ્યા છે, અમારે તો એટલા સુધી જાણકારી છે કે આ રીડર જે છે, મેં વાત કરી એ પ્રમાણે આઈજી સાહેબના એ રીડરના એક જેને કહેવાય વહીવટદાર છે, જે કોન્સ્ટેબલ તરીકે સેવાઓ આપે છે. અને એવું કહેવાય છે કે કડી ઉનાવા અને બાવલું જે પોલીસ સ્ટેશન છે મહેસાણા જિલ્લા સંલગ્ન, એનો વહીવટ કે હું જ કરું એવા એક કોન્સ્ટેબલ છે કે જે કદાચ એ પીઆઈ કક્ષાના અધિકારીને પણ જે તે પોલીસ સ્ટેશનની અંદર સ્વતંત્ર રીતે વહીવટ કરવા દેતા નથી, એવી પણ કેટલીક જાણકારી અમને મળેલી છે. અને જો આ હકીકત હકીકત હોય તો કાયદો વ્યવસ્થા જેના હાથમાં છે, ગુજરાતની પ્રજા સાડા છ હજાર સાડા છ કરોડ જનતા જેના ભરોસે બેઠેલી છે, એવી ભરોસાપાત્ર જે જનતા છે ક્યારેક ક્યાંક ને ક્યાંક દુઃખી થાય અને એમને પણ પારાવાર દુઃખ છે. તો આવા કોન્સ્ટેબલ કક્ષાના જેટલા પણ બીજા પણ કે જેને કે વીરુ અને કારુ, આવા પણ કંઈક કોન્સ્ટેબલો જે છે એ પણ આ કામ અર્થે જોડાયેલા છે. તો આ લોકો કયા કોન્સ્ટેબલો છે, કયા અધિકારીની રાહ ઉપર અથવા તો કોના ઈશારે આવડો મોટો કાનની અંદર એ પુશઅપ કરે છે અને કેવી રીતે એમની પણ મિલકતો કેટલી છે, એમના પગારો કેટલા આવેલા છે અને એમની સ્થાવર જંગમ મિલકતો ગુજરાતની અંદર ક્યાં ક્યાં છે એ પણ આ તપાસનો વિષય છે. બાકી આપણને ખબર જ છે કે ખુલ્લે આમ ડ્રગ્સ વેચાય છે, દારૂ વેચાય છે અને સાથે સાથે અન્ય કેફી દ્રવ્યો વેચાય છે. ત્યારે આશા રાખીએ છીએ કે આવનારા સમયની અંદર ગુજરાતની અંદર નશામુક્ત થાય, ખાસ કરીને દારૂની અંદર અને ખોટા અફીણ કેફી દ્રવ્યોથી. ઘણી બધી વાતો અમે તમને કરવા માગીએ છીએ કે ભાઈ એક આજ બે ઘટનાઓ હોય તો એક અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ, એક અધિકારીને થોડા દિવસ પછી તપાસનો વિષય પછી સસ્પેન્ડ કરવામાં આવે, તો એમાં પણ જોવું રહ્યું કે એક એક વ્યક્તિ ત્રણ ત્રણ પોલીસ સ્ટેશનનો વહીવટ જ્યારે કોન્સ્ટેબલ કક્ષાનો હોય ને આઈજી પોતાની જાતને એમ કહેતો હોય કે હું આઈજી ઓફિસની અંદર પોતાની સેવા આપી રહ્યો છે, ત્યારે નાના નાના પોલીસ સ્ટેશનની અંદર જે પીઆઈ કક્ષાના હોય કે પીએસઆઈ કક્ષાના જે અધિકારીઓ છે એ ક્યાંક ને ક્યાંક દ્રવિત છે, દુઃખી છે અને એમને આ એમના જે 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 વેદનાઓ છે એ ક્યાંક ને ક્યાંક અમારા મુખેથી અહીંયા પ્રગટ થયેલી છે. આશા રાખીએ છીએ કે નિષ્પક્ષ તપાસ થાય અને કોઈ જે દોષિત છે એને કાયદેસર સજા થાય, પણ એવું ન થાય કે નાના નાના માણસો, નાના નાના કર્મચારીઓ તમારી જેની કહેવાય કે ક્રિયાકર્મનો ભોગ બને અને મોટા મસ્ત માણસો મોટા એમાં વ્હાઇટધારી પણ છે, ખાદીધારી પણ છે, એમના હપ્તાઓ પણ કદાચ પહોંચતા હશે. એવા છે સાચોરથી હોય કે ઉદયપુરથી એવા બુટલેગરો કદાચ બની શકે કે અમે આજે લાઈવ થઈ રહ્યા છે તો કાલે અમારા ઉપર પણ એ લોકો એટેક કરી શકે, ભલે કરે, કારણ કે અમે સારું કરવા નીકળ્યા છે. ત્યારે વિધિતા વિધાયતાએ છઠ્ઠીના દિવસે અમારું એ રીતે જો નિર્માણ કર્યું હશે તો કશો વાંધો નહીં, હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં આ દેશ માટે કેટલાય ક્રાંતિકારીઓએ જ્યારે પોતાનો જીવ રેડ્યો છે ત્યારે અમારો પણ એક જીવ લેવાશે તો એમાં અમને જરાય વાંધો નથી. પણ મૂળ વાત એ છે, ફરીથી ફરીથી બોલું છું રાજેન્દ્રસિંહ, કે ભાઈ નાના કર્મચારીઓનો ભોગ ના લેતા. તમે કોના ઈશારે આખું આ સ્ટ્રક્ચર ચાલે છે? હું નામ સાથે કહ્યું છે કે સાચોનના એ ભાઈ બુટલેગર છે પીરા રબારી, એમની લાઈનો આખી જે રાજસ્થાન સરહદો જે મહેસાણાને કનેક્ટ કરે છે, બનાસકાંઠાને કનેક્ટ કરે છે, એ સરહદો ઉપરથી આ એક બુટલેગર છે, એ આખા ગુજરાતની અંદર દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કરે છે. અને આ બાજુ ઉદયપુર લાઇનની હું વાત કરું, એમાંય પાછા પ્રાઇવેટ માણસો, ન માત્ર કોન્સ્ટેબલ પણ ઇમરાન નામનો કોઈ વ્યક્તિ છે, એમને આ રોકી રાખ્યો છે. જે પ્રાઇવેટ જેને કહેવાય કે આમ જનતા છે, એને કોઈ પોલીસ ખાતા અથવા તો કોઈ જેને કહેવાય કે રાજનીતિક દર સાથે કોઈ લેવા દેવા નથી, પણ એવા વ્યક્તિઓનો, સામાન્ય જનોનો આ લોકો ઉપયોગ કરી અને ખુલ્લેઆમ ગુજરાતભરની અંદર દારૂઓનો વેપલો ચલાવી રહ્યા છે. તો આ દિશાની અંદર માન આપણા મુખ્ય ન્યાયમૂર્તિ ગુજરાત હાઈકોર્ટ, એમને પણ હું બે હાથ જોડે વિનંતી કરું છું કે સાહેબ, આની પ્રોપર માર્ગદર્શિકા જારી કરવામાં આવે. ખરે ખરેખર આની અંદર હકીકત શું થયેલી છે? કારણ કે દરરોજ નાના નાના કર્મચારીઓ પોતાના પપ્પા ક્યારેક અવરો આવશે અને એમને ફરવા લઈ જશે, અને એ અધિકારી કદાચ ઘરે પણ પહોંચતા નથી, પઠાણ સાહેબ જેવા હોય કે વારા સાહેબ જેવા હોય, અને એ સિવાયના જે નાના નાના કર્મચારીઓ છે એ બિચારા દ્રવિત અને ડરથી પોતાની જ્યારે સેવાઓ આપે છે તો ગુજરાત ક્યાં જઈને અટકશે? આપણું ભારત ભવિષ્યનું જે નિર્માણ કરવા આપણે વિશ્વગુરુની વાતો કરીએ છીએ તો ભવિષ્ય અથવા તો આપણું લો એન્ડ ઓર્ડર ક્યાં જઈને અટકશે, એક મોટો સવાલ છે. આશા રાખીએ છીએ કે આ સંદેશો માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય ગૃહમંત્રીશ્રી અને તમામ એવા જવાબદાર પદાધિકારીઓ, અધિકારીઓ સાથે પહોંચે અને આની અંદર ઘટતું થાય કે હકીકત જે પ્રમાણે અમારા જોડે આવી છે સામે, એની અંદર સત્ય હકીકત તો નથી ને, બાકી કેટ કેટલા માણસો આની અંદર સંડોવાયેલા છે એ આટલું જોવું રહ્યું. મારી વાત અહીંયા પૂર્ણ કરું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. ફરીથી કહું છું, જરાય ડર નથી, જરા પણ ડર નથી. અવાજ હંમેશા લોકોનો ઉઠાવીએ છીએ અને ઉઠાવતા રહીશું. જય હિન્દ, જય ભારત.